નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો મંગળવાર. જીરું બજાર કેવી રહી શકે છે, સાથે વાયદા બજારની શું અપડેટ છે અને જીરું બજારમાં શું વધારો અને ઘટાડો, માવઠાના કારણે જીરું બજાર ઉપર શું અસર થઈ શકે છે, સંપૂર્ણ ટોપિક પર વાત કરવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમારા માટે ખૂબ જ મોટિવેશન ઊભું કરતું હોય છે તમારા માટે રોજબરોજ આવી જ અવનવી માહિતી મેળવવા માટે. હવે મિત્રો, સૌપ્રથમ આપણે જીરુના વાયદા બજારથી આજે શરૂઆત કરીએ તો આપણે જે પ્રિવ્યૂ વીડિયો ગઈકાલે બનાવ્યો હતો એમાં પણ આપણે કહ્યું હતું, જે પ્રીવિયસ ક્લોઝ છે તેના કરતાં જો જીરું વાયદા બજાર અપ ખુલશે તો તેજી જોવા મળશે, પરંતુ જો તેનાથી ડાઉન ખુલશે તો મિત્રો ઘટાડો જોવા મળી શકે છે. ગઈકાલે ચારસો પોઈન્ટ ડાઉન મિત્રો જીરું બજાર ખુલ્યું હતું અને તેની અસર સીધી જ વાયદા બજાર ઉપર જોવા મળી છે અને અત્યારે કરંટ અઠ્યાવીસ હજાર સાતસો ને પચાસ રૂપિયા ચાલી રહ્યું છે, જેનો લોની વાત કરીએ તો અઠ્યાવીસ હજાર બસોનો છે. મિત્રો, આ ઉપરથી જે વાયદા બજાર છે એમાં હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સતત છેલ્લા બે દિવસથી તો એવું ચાલી રહ્યું છે. જીરું બજારની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જીરું બજારમાં એ જ રીતની સ્થિતિ નથી. હાલ જીરું બજાર એકદમ સ્થિરના માહોલમાં જોવા મળી રહી છે. એક બીથી બે સેન્ટરોમાં અત્યારે જીરુના ભાવની વાત કરીએ તો આપણે સાડા છ હજાર અને છ હજાર વચ્ચે બોલાતા જોવા મળી રહ્યા છે અને મોટાભાગના સેન્ટરો એટલે કે નેવુંથી પંચાણું ટકા એવા સેન્ટરો છે જ્યાં આપણે જીરુના ભાવની વાત કરીએ તો ચાર હજાર પાંચસો મિત્રો અમુક સેન્ટરોમાં, બાકી મોટાભાગના સેન્ટરોમાં પાંચ હજાર પાંચસો અને પાંચ હજાર આઠસો અથવા તો નવસો સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, તમે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ સેન્ટરોથી આ વીડિયો જોઈતા હશો તો તમારે ત્યાં કેટલા ભાવ આવી રહ્યા છે તે અહીં કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી અન્ય ખેડૂત મિત્રો જે વીડિયો જોઈ રહ્યા છે તેમને ઉપયોગી સાબિત થાય. હવે મિત્રો, આપણે જીરુના જે પ્રતિ ક્વિન્ટલના ભાવ છે એ હું તમને જણાવી દઉં. એવરેજ ભાવ ચોવીસ હજાર ચારસો ને બાસઠ રૂપિયા. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો દસ હજાર રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો ત્રીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ્સ. વીડિયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન.